નમસ્કાર દોસ્તો, ફરી એક નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે. હું છું આપનો જય જોશી. ભીડાની જેમ બધા જ વ્લોગમાં એક ને એક સ્પીચ વાપરી રહ્યો છું. અને આજે છે અયોધ્યામાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા, એટલે અમે અત્યારે હાલ પહોંચી ગયા છીએ ચકમકિયા હનુમાનજી મહારાજના મંદિરે. પાંચસો વર્ષ પછી જે અયોધ્યામાં અત્યારે પ્રાણ પ્રતિષ્ઠા શરૂ છે. વીસ પેઢી પછી, એંશી યુદ્ધ પછી અને ચાર લાખથી વધુ જવાન શહીદ થઈ ગયા છે આપણા વીરલાઓ જે. તો આજે આજ પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે, તો એ માનમાં અમે શ્રી ચકમકી હનુમાનજી મહારાજના સાનિધ્યમાં પહોંચી ગયા છીએ અને માથે શિખર ઉપર ધજા ચડાવવા જઈ રહ્યા છીએ. તો બન્યા રહેજો, મજા આવશે, સ્કીપ ના કરશો. Talaja આખામાં આજ બંધનું એલાન તો ના કહેવાય, પણ શ્રી રામ ભગવાનના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા છે, તો talaja આખું talaja બંધ છે. અને જ્યાં જ્યાં તમે જોશો તો દરેક જગ્યાએ બધી ચા છે, પાઉંભાજી છે. નેક્સ્ટ જે જે લોકો પોતાના ધંધો કરી રહ્યા છે તેમાં આજનો દિવસ પૂરતી બધું જ મફત કરી દેવામાં આવ્યું છે. તો પિસ્તાલીસ વર્ષ પછી જે આજે તિથિ આવી છે તે તિથિ ની વાત કરું તો આ તિથિ પિસ્તાલીસ વર્ષ બાદ આવી છે. વીસ પેઢી વહી ગઈ છે અને પોષ સુદ બારસ છે આજે. અને હાલમાં અત્યારે ત્યાં છે અગિયાર ને એકત્રીસ, એટલે બાર ઓગણત્રીસ. આજ આજનો દિવસ આખો સારો જ છે, પણ અત્યારે શુભ તિથિ શરૂ છે. તો હાલમાં અમે દાદાને ધજા ચડાવી રહ્યા છીએ અને આ તિથિ પિસ્તાલીસ વર્ષ પછી આવી છે. તો કલિગાંદ એકાવન પચીસ અને વિક્રમ સંવત બે હજાર એંશીનો આ આ દિવસ છે. તો આ ભગવાન શ્રી રામલલ્લા અયોધ્યામાં જન્મ મંદિરમાં પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા જઈ રહી છે. તો talaja નહીં પણ આખું ભારત છે તે ઘરોને, સોસાયટીઓને, મહોલ્લાને, મંદિરોને, ગામોને, શહેરોને, નગરોને, મહાનગરપાલિકાઓને, મોટી સિટીઓને સારી રીતે શણગારીને આજે રામ ભગવાનના વધામણા કરી રહ્યા છે. ત્યારે આજ દરેક નાગરિક પોતાના ઘરમાં નરેન્દ્રભાઈ મોદીએ કીધું તેમ દીપ જલાવશે, દિવાળી મનાવશે. તો હવે અમે અહીંયા પહોંચી ગયા છીએ, બાપુની રાહ જોઈ રહ્યા છીએ. મંદિરે અમે હાલ પહોંચી ગયા છીએ. તો હવે ધજા ચડાવતી વખતે મળીએ અને દાદાના તમને દર્શન કરાવીએ. બન્યા રહેજો, મજા આવશે.
આ છે મંદિરનું પટાંગણ, શ્રી ચકમકિયા હનુમાનજી મહારાજનું મંદિર. વનસ્પતિ અને પક્ષીઓનો કિલકિલાટ તમે સાંભળી રહ્યા છો. અને આ છે માતા ખોડિયાર માતાજીની વાવ, ત્યાં પણ આપણે જશું. આની પહેલાંના વ્લોગમાં તમે કદાચ અમારો વિડીયો જોયો હોય તો. અને આજથી જવાનો રસ્તો છે પીપલ્લા, અને આ બાજુએ જવાનો રસ્તો છે નવી જૂની દેવલી. તો ફાઇનલી ગાઈઝ, અમે લોકોએ શિખર ઉપર ધજા ચડાવી દીધી છે અને દર્શન પણ તમને કરાવી ચૂક્યા છીએ. અને હવે અહીંથી દર્શન અમે કરીને નીકળી રહ્યા છીએ talaja પર. talajaમાં કઈ કઈ જગ્યાએ ક્યાં શું ફ્રીમાં છે, આજે શું રાખ્યું છે, તો બન્યા રહેજો. હવે સીધા જ મળીએ છીએ talaja જઈને. જય શ્રી રામ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. હનુમાનજી મહારાજના દર્શન કર્યા બાદ અમે ખોડિયાર માની વાવે જઈ રહ્યા છીએ. તો જઈ રહ્યા છીએ ખોડિયાર માના વાવની અંદર દર્શન કરવા માટે. આ નાનું એવું મંદિર છે ખોડિયાર માતાનું. આપણે હજી નીચે તમને વાવ દેખાડવા જઈએ. ખોડિયારમાં અહીંયા લગી પાણી ભરેલું હોય છે, પણ ફિલહાલ અત્યારે વાવમાં પાણી ખાલી થઈ ગયું એવું લાગે છે. અંદર નીચે નીચે તમે જોઈ શકો છો વાવના દ્રશ્યો. ભીનું છો અહીંયા. અને વાવની બહાર નીકળતા જ હનુમાનજી મહારાજનું મંદિર. હવે અહીંથી સીધા જ મળીએ છીએ હવે તમને talaja. બન્યા રહેજો. જય શ્રી રામ. આ મંદિર છે પીપલાથી થોડાક આગળ ચકમકિયા ખોડિયાર માતા, અહીંયા પણ વાવ છે. તો talaja પહોંચી ગયા છીએ. હવે આપણે જઈ રહ્યા છીએ ક્યાં ક્યાં વસ્તુ ફ્રીમાં રાખી છે, શું છે શું નહીં, બન્યા રહેજો. જોઈ શકો છો તમે બજરંગદાસ બાપાનું આ મઢુલી છે, ચોક છે. અહીંયા ચા વિતરણ અને પાણી સુવિધા પ્લસ પાઉંભાજી ફ્રીમાં છે. અને અહીંયા શ્રી હનુમાનજી મહારાજના મોતીચૂરના લાડવા અને એવું બધું ફ્રીમાં છે બજરંગદાસ ચોકમાં. હવે આપણે સીધા જઈએ છીએ શક્તિ ટીએ. તમે જોઈ શકો છો. જય જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ,
આજ રોજ Ayodhya ખાતે ભગવાન શ્રી રામના મંદિરની પ્રાણ પ્રતિષ્ઠાનો ઉત્સવ હોવાને લીધે અમે talajaમાં શક્તિ ગ્રુપ શક્તિ ચા તરફથી દરેક ભાવિ ભક્તોને ચા ફ્રીમાં પીવડાવી છે, બિસ્કિટ પણ સાથે આપ્યા છે. અને આ આપણે ભારત વર્ષમાં પાંચસો વર્ષ પછી પહેલી વાર આવું થઈ રહ્યું છે, ત્યારે દરેક નગરજનો ફૂલ ઉત્સાહિતમાં છે અને આવું કાર્ય હવે સો વર્ષ પછી પણ નહીં આવે, એટલે જેથી કરીને આજે આ કાર્યને આપણે વધાવી લેવા બધા ઉત્સુક છીએ અને બધા આનંદ કરી રહ્યા છે. જય શ્રી રામ,
જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
તો અલગ અલગ talajaમાં ઘણી બધી વસ્તુ ફ્રીમાં રાખી છે. હવે સીધા જઈએ છીએ અમારા પરમ મિત્ર અને અમારા ડ્રાઈવર શ્રીને ઘરે ઉતારવા માટે. બ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમે પહોંચી ગયા છીએ talaja અને આ talajaની બજાર ખાલી છે, તમે જોઈ શકો છો. આજે બધા રામના નામમાં રંગમાં રંગાઈ ગયા છે. આ talajaની બજાર છે અને આ અમારા ચિત્તરભાઈ, ઓ ચિત્તરભાઈ. તો ફાઇનલી ગાઈસ, હું ઘરે પહોંચી ગયો છું. વીડિયો કેવો ગમ્યો હોય એ કમેન્ટમાં જણાવી દેજો અને જય શ્રી રામ કમેન્ટની અંદર જણાવી દેજો. અને જલ્દી જ મળીએ છીએ નવા બ્લોગ સાથે. તબ તક કે લીએ બાય.